બેંગલુરુ પાસિંગની મારુતિ વાન હાઈવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહી હતી. સ્ટોપ રેપના સ્ટીકરવાળી વાન અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર બાકરોલ અને kharod ચોકડી વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાન હાઈવેની બાજુના ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં વાનમાં સવાર 2 વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે 4 વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. પાનોલી પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પાનોલી પોલીસે ગુનો નોંધી અકસ્માત સર્જી ફરાર વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.